હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. ફરીથી ખાદ્ય પ્રદાર્થમાં નીકળ્યા મકોડા. અલકાપુરી ખાતે ઠંડા પીણાની દુકાન ધરાવતા દુકાનની દુકાનદારની દુકાનમાં ઠંડા પીણાની બોટલમાં મકોડા નીકળ્યા છે. લીમકાની બોટલમાં મકોડા નીકળ્યા. દુકાન માલિક વિશાલ દ્વારા બોટલ ચેક કરવામાં આવી તો સીલ પેક જે બોટલ હતી તેમાં જ જે આ મકોડા હતા. દુકાન માલિક દ્વારા સમગ્ર ગ્રાહકને વિનંતી પણ કરવામાં આવી, ખાસ કરીને કે જે આ કોકાકોલા બ્રાન્ડની કોઈપણ કોલ્ડ ડ્રિંક્સનો ઉપયોગ કરવો ન, કારણ કે જે આ સીલ પેક હતું, સીલ પેકમાં જ આ મકોડા હતા. તેના કારણે જ તેમના દ્વારા તમામ લોકોને ખાસ અપીલ પણ કરવામાં આવી.
હા, મારું નામ વિશાલ છે. મારી અલકાપુરીમાં શોપ છે. હવે જ્યારે શોપમાંથી હું કોલ્ડ્રિંક અને ઠંડા પીણાનું વેચાણ કરું છું અને સાથે મારે પાન પડીકીનો ગલ્લો છે. હવે જ્યારે કોલ્ડ્રિંક કસ્ટમરે માગી અને મેં બહાર કાઢી ત્યારે આ પ્રકારનું અંદર કોકોકોલા કંપનીની લીમકા પ્રોડક્ટ છે, એની અંદર મકોડો છે, રાઈટ? અને હજુ પેક જ છે, હજુ ઓપન કરી નથી, આપ જોઈ શકો છો, બરાબર છે, હજુ પેક જ છે. એટલે ગ્રાહકોને અને તથા વેપારીઓને નમ્ર વિનંતી છે કે આ વસ્તુ તમે પ્રોપર ચેક કરીને વેચો અને લો.